ડભોઇ તાલુકામાં સફેદ રેતીનો કાળો કારોબાર કારોબાર શું અધિકારીઓ રોકશે કે પછી આવી જ લોલમલોલ ચાલતી રહેશે? ડભોઇ તાલુકામાં છ વાગ્યા પછી બે નંબરીઓ જેસીબી ઉતારીને ખેતી રેતી ખનન કરી રહ્યા છે અને રેતી ખરાના કારણે નર્મદા નદી અને ઓરસંગ નદીમાં મોટા ખાડા પડી ગયા છે. રાજપીપળાના પોઈચા જેવી કોઈ દુર્ઘટના બનતા પહેલા વડોદરા જિલ્લા ખાણ ખનીજ અને ડભોઇ તાલુકાના અધિકારીઓ જાગે, આવા બે નંબર ઉપર સપાટા બોલાવીને કોઈનો જીવ બચાવે તેવી નગરજનો આશા રાખીને બેઠા છે. ડભોઇ તાલુકાના ભીમપુરા અને કરનેટ તેમજ શનોર, ફુલવાડી, કરનાળી, આસોદરા ગામે ઓરસંગ નદીમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર હાઈવા અને ટ્રકોમાં, ટ્રેક્ટરોમાં જેસીબી મશીનથી રેતી ઉલેચવાનો કાળો કારોબાર છેલ્લા ઘણા સમયથી કરતા હોય છે અને ઠેર ઠેર નદીમાં ઊંડા ઊંડા ખાડા પડી દેવા દીધા છે અને ગ્રામજનો દ્વારા ઓરસંગ નદીમાંથી રેતીનો ગેરકાયદેસર વેપલો કરતા સંચાલકો સામે આક્રોશ વ્યક્ત કરાયો. જાણવા મળતી માહિતી મુજબ ડભોઇ તાલુકાના ભીમપુરા અને કરનેટ તથા શણોર, ફુલવાડી, કરનારી, આસોદરા ગામે ઓરસંગ નદીમાંથી અલગ અલગ માલિકો દ્વારા પચીસથી ત્રીસ ટ્રેક્ટરો, હાઈવા ટ્રકો દ્વારા જેસીબી, હિટાચી મશીનથી ઓરસંગ નદીમાંથી ટ્રેક્ટર દ્વારા રેતી ભરીને અન્ય જગ્યા ઉપર સ્ટોક કરીને બેફામ રેતી, સફેદ રેતીનો ઉદ્યોગ ધમધમી રહ્યો છે અને સંચાલકો પણ મોટા મોટા હાઈવામાં ઓવરલોડ રેતી ભરીને બેફામ રીતે ટ્રકોની અવરજવર કરતા હોય છે. ખાણ ખનીજ વિભાગ તથા અન્ય વિભાગ ક્યારે પણ આ તરફ ચેકિંગમાં નજરે પડ્યા નથી ને જાણવા મુજબ આ વિસ્તારમાં કાયદેસરની કોઈપણ પ્રકારની રેતીને લીઝો મંજૂર કરવામાં આવતી નથી, છતાં પણ મોટા પ્રમાણમાં રેતી ઉલેચવામાં આવે છે. આ ગેરકાયદેસર રેતીનું ખોદકામ કરવાના કારણે નદીના પટમાં મોટા મોટા ઊંડા ખાડા પડી ગયેલ છે અને માણસ કે ઢોર જાય તો ઊંડા ખાડામાં ડૂબી જવાનો ભય સતાવી રહ્યો છે ગ્રામજનોને, જેથી કરીને ગેરકાયદેસર રેતીનો બે નંબરી કારોબાર બંધ થાય તેવી પણ વિસ્તારના ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. કેમ કે રેતી ઉલેચી ઊંડા ઊંડા ખાડા પાડી દેતા અને પાણી ભરી દેતા મગરનો વાસ હોવાથી નદી પર નદી પર જઈ શકતા નથીનું ગ્રામજનો જણાવતા હતા.